વડોદરા ખાણ ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલને વડોદરા લાંચ રૂશ્વત વિરોધી શાખાએ રૂપિયા બે લાખની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો હતો. આ કામના ફરિયાદીએ વડોદરામાં કુબેર ભુવન આઠમા માળે આવેલી ખાણ ખનીજ વિભાગ ખાતે રેતીનો સ્ટોક કરવા અંગેની ઓનલાઈન અરજી કરી હતી, જે અરજીના કામે યુવરાજસિંહે બે લાખની લાંચ માગી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે છટકું ગોઠવી સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલ સહિત બે આરોપીને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા, જ્યારે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના મધ્યમાં આવેલી ઐતિહાસિક માંડવી સહિત અન્ય હેરિટેજ ઇમારતોના રિસ્ટોરેશન અંગે પાલિકાની વડી કચેરીમાં મેયરના અધ્યક્ષસ્થાને મહત્વની બેઠક મળી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, દંડક અને પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ બેઠકમાં આગામી દસ દિવસમાં માંડવી સહિત અન્ય ચાર દરવાજાનું રિસ્ટોરેશન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને પગલે ડીજે, ભારદારી વાહનો, ફટાકડા ફોડવા સહિત નજીકના વિસ્તારમાં કન્સ્ટ્રક્શન ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે. ઐતિહાસિક માંડવી ખાતે રિસ્ટોરેશન દરમિયાન વાહનોનું ડાયવર્ઝન આપવા પણ નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ, વડોદરા, મોરબી તેમજ રાજકોટ સહિતના શહેરોમાં રાજસ્થાન, પંજાબ અને ગોવાથી દારૂ સપ્લાય કરનારા તેર બુટલેગરો સામે સ્ટેટ મોનિટરિંગ સેલે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કર્યો છે, જેમાંથી દારૂ મંગાવનાર અમદાવાદ અને વડોદરાના બે બુટલેગરોની ધરપકડ કરાઈ છે, જ્યારે દારૂ સપ્લાય કરનારા બહારના રાજ્યોના નવ બુટલેગરો હજુ ફરાર છે, જેમાં હાલ દુબઈની જેલમાં રખાયેલા વિનોદ સિંધીનો પણ સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી કેટી કામરિયાએ જણાવ્યું હતું કે કુલ તેર બુટલેગરો વિરુદ્ધ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાંથી દારૂ મંગાવનાર ગુજરાતના ચાર બુટલેગરનો સમાવેશ થાય છે.